નમસ્કાર મિત્રો, તારીખ છે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઓછી સપાટીએ વધુ પચીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો ડુંગળીના ભાવમાં જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં આગામી દસક દિવસમાં આવકો વધે તેવી ધારણાઓ રહેલી છે. ડુંગળી બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને ગુજરાતમાં આવકો દરેક સેન્ટર પર થોડીક વધી છે, પરંતુ યાર્ડ દ્વારા જે કાપ મૂકવામાં આવી રહ્યો હોવાથી થોડીક આવકો પણ કપાણી છે. આગામી દસક દિવસની અંદર ડુંગળીમાં આવકો હજુ પણ વધારે થાય તેવી સંભાવનાઓ રહેલી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં થોડો નિકાસના ભાવ આવશે તો બજારમાં વધારો થઈ શકે છે. ત્યારબાદ જે આવકો વધુ વધારો થશે એટલે ભાવમાં પણ પચીસથી લઈને પચાસ રૂપિયા નીકળે તેવી ધારણાઓ છે. સરકાર દ્વારા જે નિકાસની ડ્યુટી છે વીસ ટકા તે દૂર કરવામાં નહીં આવે તો ડુંગળી બજારમાં સુધારા થાય તેવા સંજોગો દેખાતા નથી. ડુંગળીના વેપારીઓ કહે છે કે હવે થોડા દિવસની અંદર સફેદ ડુંગળીની અને લાલ ડુંગળીના ભાવમાં પણ વધારો જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. જાન્યુઆરી મહિનો હવે અંતમાં છેલ્લું અઠવાડિયું બાકી છે અને ડુંગળીના ભાવમાં કેવી તેજી રહે તેના ઉપર આધાર રહેલો છે. ફેબ્રુઆરી મહિનાની અંદર ડુંગળીના ભાવમાં વધારો જોવા મળી શકે તેવું નિષ્ણાંતો કહી રહ્યા છે. તો જોવાનું રહ્યું કે ફેબ્રુઆરી મહિનાની અંદર ડુંગળીના ભાવમાં કેવો ઉછાળો જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.